Rajkot ઝોન કલા મહાકુંભ બે હજાર પચીસનો હેમુ ગઢવી નાટ્યગૃહ ખાતે ભવ્ય પ્રારંભ થયો છે. આગામી પાંચ દિવસ સુધી ચાલનારા આ કલા મહોત્સવમાં પાંચ હજાર પાંચસોથી વધુ બાળકો પોતાની કલા શક્તિનું પ્રદર્શન કરશે. આ પ્રકારના આયોજનથી મંચ દ્વારા બાળકોને પોતાની કલા રજૂ કરવાની તક મળશે અને તેમનામાં દેશપ્રેમની ભાવના પણ દ્રઢ થાય છે. સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા આપણી વિસરાતી સંસ્કૃતિ પણ જળવાઈ રહે છે.
પ્રાંત યુવા વિકાસ અધિકારી, રાજકોટ શહેર. મારું નામ વિશાલ રામાણી છે. કલા મહાકુંભ ઝોન કક્ષા સ્પર્ધાનું આયોજન ઓગણત્રીસ તારીખથી બે તારીખ સુધી હેમુ ગઢવી નાટ્યગૃહ અને બાલભવન ખાતે આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમ દરમિયાન આજે લોકનૃત્ય, ગરબા, રાસ, સમૂહગીત, હાર્મોનિયમ, ભરતનાટ્યમ, કાલે પછી લગ્નગીત, એકપાત્રીય અભિનય, સુગમ સંગીત અને પછી ચિત્ર સ્પર્ધા, નિબંધ, વક્તૃત્વ એવી અલગ અલગ દિવસે અલગ અલગ સ્પર્ધાઓનું આયોજન છે. આ સ્પર્ધાઓમાં અંદાજિત ચારથી પાંચ દિવસ આ સ્પર્ધા ચાલશે અને ઓછામાં ઓછી સાડા પાંચથી છ હજાર બાળકો ભાગ લેશે.
શ્રી કડીબાઈ વિરાણી કન્યા વિદ્યાલયના આચાર્ય શ્રી વર્ષાબેન ડવ. વાણી જલુ મારી દીકરી છે, પણ સાચા અર્થમાં કલા મહાકુંભમાં અમારી શાળામાંથી છેલ્લા જેટલા વર્ષોથી આ સ્પર્ધાઓ યોજાય છે એના કારણે નાનામાં નાના વ્યક્તિ પણ આ સ્પર્ધાઓમાં ભાગ લઈને પોતાના પ્લેટફોર્મના આધારે અત્યારે ગવર્મેન્ટ જોબ કે કોઈપણ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલમાં કલાના શિક્ષક તરીકે જોડાયેલા છે. જે ભારત સરકાર અને ગુજરાત સરકાર વતી અમે એટલો એમનો આભાર માનીએ કે ઘણા વિદ્યાર્થીઓ એવા હશે કે જેની સંસ્થાઓમાં કોઈ મ્યુઝિકના સાધનો નહીં હોય, માઇક પણ નહીં હોય, એવી વ્યવસ્થા નહીં હોય, એ બધા જ વિદ્યાર્થીઓને ખૂણામાંથી શોધી અને સંસ્થાઓ દ્વારા અહીંયા જે પ્લેટફોર્મ આપવામાં આવે છે એના કારણે ઘણા વિદ્યાર્થીઓને સારામાં સારી રજૂઆત કરવાથી ગુજરાત સરકાર તરફથી જે મદદ મળે છે એ અવર્ણનીય છે. અને સાચા અર્થમાં આજે મારી દીકરીએ જે ભરતનાટ્યમ રજૂ કર્યું, ભલે ઇલેવન્થ સાયન્સમાં છે, પણ મારા તરફથી એક છે કે skill development N E P two thousand twenty ફાઇવમાં જે રજૂ થયેલું છે એના આધારે જ હવે કલા અને સ્કિલ ડેવલપમેન્ટ સાથે જોડાયેલું છે. માટે દરેક વાલીઓને, વિદ્યાર્થીઓને, શિક્ષકોને, આચાર્યને ખાસ વિનંતી કે તમામ સંસ્થાઓ આ અબતકની સાથે જોડાઈ અને આવા કોઈ પણ કાર્યક્રમ સરકાર તરફથી જે રજૂ થાય એમાં ભાગ લેવો જ જોઈએ, તો જ એ કાર્યક્રમની સફળતાને આપણે યોગ્ય જગ્યાએ મોકલી શકીશું અને યોગ્ય પરિણામ પણ પ્રાપ્ત થશે. Thank you.
મારું નામ ડૉક્ટર ખુશ્બુ ડોડિયા છે અને આ જે સરકાર દ્વારા જે આયોજિત કરવામાં આવ્યું છે એ આજની જે જનરેશન છે એને ખૂબ ખૂબ પ્રોત્સાહન મળે એવું છે, કારણ કે આપણું જે કલ્ચર છે જે અત્યારની ફાસ્ટ ફોરવર્ડ લાઈફમાં લોકો ભૂલતા જાય છે, એ આવા જ પ્રોગ્રામને આવા જ આયોજનથી એ લોકોને આપણી જે માતૃભાષા છે એના વિશે જ્ઞાન મળે અને એની પ્રેક્ટિસ દૌરાન પણ એમને ઘણું બધું શીખવા મળે છે. તો આ પાર્ટિસિપેન્ટ મારી ડોટર છે, એને સંગીતમાં પાર્ટિસિપેટ કર્યું હતું અને સંગીતની પ્રેક્ટિસ દરમિયાન બી એને ગુજરાતીનું ઘણું સાહિત્ય વિશે પણ જાણકારી મળ્યું. તો હું બહુ જ ખુશ છું અને સરકારે આવું કરતું જ રહેવું જોઈએ અને સરકારને હું આભાર વ્યક્ત કરું છું. આભાર.